તો રાજ્યમાં એક તરફ ચાંદીપુરા વાયરસના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે બીજી તરફ રોગચાળાએ પણ ભરડો લીધો છે. ચાંદીપુરા વાયરસની સાથે સાથે ચોમાસામાં જાણે કે મચ્છરજન્ય રોગોનો પણ રાફડો ફાટ્યો હોય તેવું લાગે છે. સોલા સિવિલમાં ઓપીડીમાં પણ વધારો થયો છે. સોલા સિવિલમાં મચ્છરજન્ય રોગના અગિયાર હજાર આઠસો કેસ સામે આવ્યા છે, જેમાં ઓગણત્રીસ ડેન્ગ્યુના તેમજ મેલેરિયાનો એક, ઝાડા ઉલટીના છત્રીસ કેસ, જ્યારે વાયરલ કેસ સત્તરસો છત્રીસ જેટલા વાયરલ કેસ સામે આવ્યા છે. બીજી તરફ સોલા સિવિલમાં ચાંદીપુરાના બે શંકાસ્પદ કેસ પણ નોંધાયા છે.
સોલા સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં ઓપીડીના દર્દી લગભગ અગિયાર હજાર આઠસો એકતાલીસ નોંધાયેલા અને દાખલ દર્દીઓ અગિયારસો ને ચાર હોસ્પિટલમાં હતા અને ડેન્ગ્યુના લગભગ બસો એકતાલીસ સેમ્પલ હોસ્પિટલમાંથી લેવામાં આવેલા, એમાંથી ઓગણત્રીસ દર્દી પોઝિટિવ જોવા મળેલા, એમાં કોઈ પણ કેસ ડેથ હતો નહીં. તથા મેલેરિયાના કેસમાં એકસો ને ત્રેસઠ સેમ્પલ લેવામાં આવેલા, એમાં એક કેસ પોઝિટિવ હતો, એમાં પણ એક પણ ડેથ હતું નહીં. તથા ચિકનગુનિયાના ચોવીસ સેમ્પલ લેવામાં આવેલા, એમાં એક પણ પોઝિટિવ કેસ હતો નહીં. તથા ડાયરિયાના લગભગ છત્રીસ કેસ ગયા અઠવાડિયામાં હોસ્પિટલ નોંધાયેલા અને વાયરલ ઇન્ફેક્શનના સત્તરસો ને છોતેર દર્દીઓ અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં નોંધાયેલા.